નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સંક્ષેપીકરણ વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, સંક્ષેપીકરણ એકદમ સરળ છે. ધોરણ 9, 10, 11, 12માં અને કોલેજમાં પણ સંક્ષેપીકરણ વિશે પૂછવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે એક વસ્તુ ખાસ યાદ રાખો, ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરતા હોય છે. પહેલી લીટી, વચલી લીટી અને છેલ્લી લીટી લખીને સંક્ષેપીકરણ પૂરું કરી દીધું એમાં સંતોષ માને છે. હકીકતમાં એ રીતે જવાબ ન લખાય. સંક્ષેપીકરણ કરવા માટે તમારે સૌપ્રથમ આખો પેરેગ્રાફ વાંચવાનો હોય છે. વાંચ્યા પછી એનો ભાવાર્થ તમારે સમજવાનો હોય છે. એ પછી જે સર્જકે મુખ્ય વસ્તુ સમજાવવા માટે જે દ્રષ્ટાંતો આપ્યા હોય એને દૂર કરવાના હોય છે અને પછી એનો ભાવાર્થ તમારે તમારા શબ્દોમાં લખવાનો હોય છે. એ સાચું સંક્ષેપીકરણ કહેવાય. તો હવે આપણે આ વિડીયોમાં જોઈશું કે સંક્ષેપીકરણ કેવી રીતે કરી શકાય. પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે, નીચેના ગદ્યખંડનો ત્રીજા ભાગમાં સંક્ષેપ કરી તેને યોગ્ય શીર્ષક આપો. આપણે પહેલાં પેરેગ્રાફ વાંચીશું, ત્યાર પછી આના સંક્ષેપ વિશે ચર્ચા કરીશું. આપણે મોટા મહાપુરુષોના જીવનમાં જોઈશું તો જણાશે કે એમને દુઃખ પહોંચાડવામાં કાંઈ જ બાકી નથી. ઈસુ, સોક્રેટિસ, નરસિંહ, મીરા, કબીર બધાને અનેક કસોટીઓમાંથી પસાર થવું પડ્યું છે. નરસિંહ મહેતાને આખી જિંદગી ખાવાના સાંસા હતા અને સમાજના મેણા ટોણા એણે કેટલા સાંભળ્યા છે, પણ આજે ગુજરાતમાં એના ભજનો ઘેર ઘેર ભક્તિભાવથી ગવાય છે. સમાજ સેવકને મન આવી તાવણીમાંથી પસાર થવું હંમેશા સુખરૂપ જ હોય છે. આવા અનુભવોથી તે ઘડાય છે, પાકો થાય છે, તેના મન હૃદય પુષ્ટ બને છે. એ ધ્યાન રાખવાની બાબત છે કે પ્રતિષ્ઠા કોઈથી આપી શકાતી નથી, એ તો કર્તવ્ય પાલનમાંથી સ્વાભાવિક રીતે જ નિપજનારી વસ્તુ છે. તો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ તમે તમારા પરીક્ષામાં પ્રશ્નપત્રમાં પૂછાય તો પહેલી નજરે તમારે આખો પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો છે. એ વાંચ્યા પછી તમારે વિચારવાનું છે કે સર્જક આમાં શું કહેવા માગે છે. તો આપણે આમાં જોઈ શકીએ કે સર્જક આમાં મહાપુરુષોના જીવનમાં દુઃખ હોય છે અને દુઃખ પછી સુખ મળે છે અને ત્યાર પછી જ એમને સંતોષ, આનંદ પ્રાપ્ત થાય છે, એની વાત કરવામાં આવી છે. અને એના માટે સર્જકે ઈસુ, સોક્રેટિસ, નરસિંહ, મીરા, કબીરના દ્રષ્ટાંતો આપેલા છે. તમે જોઈ શકો છો અહીંયા હું પેરેગ્રાફ વાંચ્યું, કઈ જગ્યાએ આપણે સંક્ષેપ કરીએ છીએ તે જોઈએ. આપણે મોટા મહાપુરુષોના જીવનમાં જોઈશું તો જણાશે કે એમને દુઃખ પહોંચાડવામાં કાંઈ જ બાકી નથી.
ઈસુ, સોક્રેટિસ, નરસિંહ, મીરા, કબીર બધાને અનેક કસોટીઓમાંથી પસાર થવું પડ્યું છે. નરસિંહ મહેતાને તો આખી જિંદગી ખાવાના સાંસા હતા અને સમાજના મેણા ટોણા એણે કેટલા સાંભળ્યા છે. આ 1, 2, 3, 4, 5, 6 લીટરનું વાક્ય છે, 6.5 લીટરનું વાક્ય છે. એને આપણે ટૂંકમાં સંક્ષેપ કરવો હોય તો આપણે જે દ્રષ્ટાંતો આપેલા છે દ્રષ્ટાંતો કાઢી નાખીએ અને આપણે સંક્ષેપ આ રીતે કરી શકીએ. મહાપુરુષોને દુઃખમાંથી પસાર થવું પડ્યું હોય છે. આ 3, 4, 6 લીટી છે એનો આપણે સંક્ષેપ આ રીતે કર્યો છે. હવે આપણે આગળ જોઈએ. પણ આજે ગુજરાતમાં એના ભજનો ઘેર ઘેર ભક્તિભાવથી ગવાય છે. સમાજ સેવકને મન આવી તાવણીમાંથી પસાર થવું હંમેશા સુખરૂપ જ હોય છે. આવા અનુભવોથી તે ઘડાય છે, પાકો થાય છે, તેના મન હૃદય પૃષ્ટ બને છે. આટલા વાક્યોને આપણે સંક્ષેપ આ રીતે કરી શકીએ. દુઃખ એમને માટે સુખરૂપ હોય છે અને દુઃખથી તે ઘડાય છે. આપણે અહીંયાથી જો આટલા અહીંથી શરૂઆત કરી અને અહીં સુધી આપણે આટલા વાક્યનો સંક્ષેપ કર્યો. હવે આગળ જોઈએ. એ ધ્યાનમાં રાખવાની બાબત છે કે પ્રતિષ્ઠા કોઈથી આપી શકાતી નથી, એ તો કર્તવ્ય પાલનમાંથી સ્વાભાવિક રીતે નિપજનારી વસ્તુ છે. આપણે આનું સંક્ષેપ આ રીતે કરી શકીએ. પાકો થાય છે, પૃષ્ઠ બને છે. આગળ, પ્રતિષ્ઠા પણ કર્તવ્ય પાલનથી જ સહજ પ્રાપ્ત થાય છે. આ ત્રણ વાક્યનું આપણે આ રીતે સંક્ષેપ કર્યા હોય કે પ્રતિષ્ઠા પણ કર્તવ્ય પાલનમાંથી સહજ પ્રાપ્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જવાબ આ રીતે લખવાનો છે. ફરી આપણે જવાબ વાંચી જઈએ. મહાપુરુષોને દુઃખમાંથી પસાર થવું પડ્યું છે. દુઃખ એમને માટે સુખરૂપ છે. દુઃખથી તે ઘડાય છે, પાકો થાય છે, પૃષ્ઠ બને છે. પ્રતિષ્ઠા પણ કર્તવ્ય પાલનથી સહજ પ્રાપ્ત થાય છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે જવાબ લખવાનો હોય છે. અહીં આપણો જવાબ પૂરો થતો નથી. અહીંયા આગળ લખ્યું છે કે તેને યોગ્ય શીર્ષક આપો. વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે શીર્ષક આપો ત્યારે મોટેભાગે તમારે જે પેરેગ્રાફમાં જે શબ્દ હોય એ શબ્દનો ઉપયોગ કરી અને તમારે શીર્ષક આપવાનું હોય છે. તો આપણું શીર્ષક એવું હોવું જોઈએ કે જેમાં સમગ્ર પેરેગ્રાફનો ભાવાર્થ આવી જવો જોઈએ અને ઓછા શબ્દોમાં આપણે વ્યક્ત કરવાનું છે. તો આપણે એનું શીર્ષક આપણે આ રીતે આપી શકીએ: દુઃખ સુખનો પર્યાય. યાદ રાખો વિદ્યાર્થી મિત્રો, સુખ દુઃખનો પર્યાય નથી કીધું, દુઃખ અને સુખનો પર્યાય. અહીંયા મહાપુરુષોના જીવનમાં પ્રથમ દુઃખ પડે છે અને પછી સુખ હોય છે, એના સંદર્ભમાં છે. એટલે આપણે સાચું શીર્ષક આ રીતે આપી શકીએ: દુઃખ સુખનો પર્યાય. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને આ સંક્ષેપીકરણનો પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, પત્રલેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, સાથે સાથે કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.